નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, પાછલા ચાર પાંચ દિવસથી જે સતત વરસાદી વાતાવરણ છે એને લીધે આપણા ચોમાસુ પાકો જેવા કે મગફળી છે, કપાસ છે, મરચી છે, એને ક્યાંક ને ક્યાંક થોડું ઘણું નુકસાન થયું છે. આજથી જ્યારે વરાપ થઈ છે તો ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે ભાઈ મરચીનો પાક જે છે મને લંઘાતો હોય એવું લાગે છે, કપાસ જે છે એ આડો પડી ગયો છે, લંઘાતો હોય, જોવો નથી ગમતો એવું લાગે છે. તો આવું થાય શું કામ? સૌપ્રથમ એની વાત કરીએ કે સતત જે વરસાદી વાતાવરણ હતું, સતત વરસાદ પડ્યો, જમીન ઉપર પાણી પડ્યું, એને લીધે પાણી જમીનમાં ભરાઈ રહ્યું અને આપણો જે પાક છે એને પાણી અને પોષક તત્વોની સાથે સાથે હવાની જે જરૂર પડે છે, આ ઓક્સિજનનું અપટેક એટલે કે ઓક્સિજનનો ઉપાડ આપણો પાક મૂળ દ્વારા કરી શકતો નથી. આ ઓક્સિજનનો ઉપાડ ન થાય એનાથી આપણો પાક લંઘાતો હોય અથવા તો સુકાતો હોય એવો આપણને જોવા મળે. તો ટ્રીટમેન્ટ શું કરવી? ઘણા બધા ખેડૂત મિત્રો ઉતાવળમાં ઘણા બધા મોંઘા અને ખોટા ખર્ચા કરી નાખતા હોય. તો ખાસ આ વિડીયોમાં વાત કરવી છે કે એની ટ્રીટમેન્ટ શું કરવી, તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. સૌપ્રથમ મગફળીના પાકની વાત કરીએ તો મગફળીનો જે પાક છે એને આ વરસાદથી ખૂબ મોટું નુકસાન જવાની શક્યતા નથી. મગફળીના પાકમાં સતત વરસાદ થયો છે અને હવે જ્યારે તડકો પડવાની શરૂઆત થઈ છે ત્યારે નીચેથી જે ભેજ હતો અને ઉપરથી તડકો પડવાને લીધે જે ગરમી અને ભેજ, આ બે વસ્તુનું મિશ્ર વાતાવરણ ભેગું થાય ત્યારે મરચીના પાકમાં સફેદ ફૂગ આવવાની શક્યતા ખૂબ વધી જતી હોય. મરચીના પાકમાં આ સફેદ ફૂગ આવે છે, એના પછી આપણે અલગ અલગ પ્રકારના ફૂગનાશકોનો છંટકાવ કરી છીએ અને આપણને ખબર છે કે સો ટકા પરિણામ આપણને એમાં મળતું નથી. તો આ મરચીના આ મગફળીના પાકમાં સફેદ ફૂગ આવે એની પહેલાં જ પાડી પહેલાં આપણે પાળ બાંધી લેવાની છે. પાણી પહેલાં કઈ રીતે પાળ બાંધવી કે ટ્રાઇકોડર્મા વિરિડી નામના જે બેક્ટેરિયા છે, ઘણી બધી કંપની બનાવે છે, આ બેક્ટેરિયાને સારી કંપનીના લઈને રેતી, માટી, સેન્દ્રિય ખાતર કે એડી કે લીંબોડીના ખોળ સાથે મિક્સ કરીને ઉડાડી દેવાના છે. એના સિવાય સ્ટાર પ્રોટેક્ટ કે જેની અંદર અલગ અલગ પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓનો સમૂહ છે, એને રેતી, માટી કે સેન્દ્રિય ખાતર સાથે મિક્સ કરીને અઢીસો ગ્રામ પ્રતિ એકર પ્રમાણે ઉડાડી દો તો એના પણ આ સફેદ ફૂગની સામે ખૂબ સારા પરિણામ મળે છે. મગફળીના પાકમાં આટલી ટ્રીટમેન્ટ કરવાથી હાલની પરિસ્થિતિ પ્રમાણે ખૂબ સારા પરિણામો મળશે. એના સિવાય મરચી અને કપાસનો જે પાક છે, આ મરચી અને કપાસનો પાક ઘણી બધી એવા ખેતરો છે, ઘણા બધા એવા ખેડૂતો છે કે જેને લંઘાતો જોવા મળે છે, આડો પડી ગયો હોય એવો જોવા મળે છે. તો એની ટ્રીટમેન્ટ તરીકે સૌ પ્રથમ તો જેમની પાસે ડ્રીપની વ્યવસ્થા છે એમને પાલર પાણી ઉતારી દેવાનું છે. પાલર પાણી જ્યારે ઉતારતા હોય ત્યારે એની સાથે કોપર ઓક્ઝીક્લોરાઇડ એટલે કે બ્લુ કોપર અથવા તો કાર્બેન્ડેઝિમ પ્લસ મેન્કોઝેબ એટલે કે સાપ, આ બેમાંથી કોઈ પણ એક ફૂગનાશક લઈને પાંચસો ગ્રામ પ્રતિ એકર મુજબ એને ડ્રીપની અંદર આપી દેવાની છે.
ડ્રીપની અંદર ફૂગનાશક આપવાની સાથે સાથે જ્યાં સ્ટ્રેસની વાત છે કે જ્યારે પોષક તત્વો અને ઓક્સિજનનો ઉપાડ છોડવો નથી કરી શકતો તો મૂળનો ફરીથી વિકાસ થાય, મૂળ ખુલ્લા થાય, એના માટે વોરંટ અને બ્લેક બુસ્ટર આ બંનેની જોડી ડ્રીપની અંદર કોઈ પણ આજે સારા ફૂગનાશક કીધા ફૂગનાશકની સાથે આપવાની છે. આટલું કરવાથી મરચી અને કપાસ આ બંને પાકમાં ખૂબ સારા પરિણામો મળશે. ખાતર જેમણે જેમણે નાખવું છે, જેમને પાણી ભરાઈ રહ્યું છે, જમીનમાં ખૂબ ભેજ છે, નિતાર શક્તિ ઓછી છે, એવા ખેડૂત મિત્રોએ ખાતરમાં કપાસના પાકમાં જો યુરિયા નાખવું હોય તો યુરિયાની સાથે એંસી ટકા સલ્ફર કે જે માસ્ટર કે અલગ અલગ નામથી ખેડૂત મિત્રોને માર્કેટમાં મળી જાય, એકથી સવા કિલો પ્રતિ વીઘા પ્રમાણે નાખવાનું. જો એમોનિયમ સલ્ફેટ ખાતર નાખવું હોય તો પચીસ કિલોગ્રામ પ્રતિ એકર પ્રમાણે એમોનિયમ સલ્ફેટ ખાતર નાખીને પણ પિયત આપી શકાય. આટલી ટ્રીટમેન્ટ કરવાથી મરચી અને કપાસ આ બંને પાકમાં ખૂબ સારા પરિણામો મળશે. મરચીના પાકમાં ખેડૂતોએ ખાસ ધ્યાન રાખવાનું છે કે છોડવાને ઊભા કરવાની ટ્રાય કરવાની નથી. પાછલા વર્ષોમાં પણ આપણે અનુભવોએ જોયું છે કે આવી પરિસ્થિતિ હોય, પવનને લીધે મરચી આડી પડી ગઈ હોય તો મરચી ફરીથી નવી કોર પકડે છે. જો એને ઊભું કરવાની ટ્રાય કરવામાં આવે તો એ મરચીનો છોડ ઊભો થવાને બદલે, નવો થવાને બદલે સુકાઈ જાય છે અને મૂળ એને જમીનમાંથી મૂકી દે છે. તો જે છે એ સ્થિતિમાં રહેવા દેવાનો છે અને ફરીથી એને ફૂટવાની રાહ જોવાની છે અને એની ટ્રીટમેન્ટ કરવાની છે. કપાસનો પાક જો આડો પડી ગયો હોય તેને ઊભો કરીને પગથી જમીનને દાબી દેવાની છે અને થોડોક ટેકો કરવાનો છે. આના સિવાય કોઈ પણ પ્રકારની વધારે માહિતીની જરૂર હોય, કંઈ વસ્તુ આપણને ન સમજાણી હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.